વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ છીએ ધોરણ 6 પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં જે ગણિતમાં પહેલું પ્રકરણ સંખ્યા પરિચય, જેના પ્રશ્નો પૂછાય છે એની આપણે શરૂઆત કરીશું. પહેલા પ્રકરણનું નામ શું છે? સંખ્યા પરિચય. વિદ્યાર્થી મિત્રો જોઈએ, પહેલું 1, 2, 3, 4 એ ગણતરીની સંખ્યાઓ છે. એટલે કે આપણે ગણતરી કરવા માટે કેવી સંખ્યાનો ઉપયોગ કરીએ છીએ? 1, 2, 3, 4. આને વિદ્યાર્થી મિત્રો પ્રાકૃતિક સંખ્યાઓ પણ કહેવાય. કેવી સંખ્યા કહેવાય? પ્રાકૃતિક સંખ્યાઓ. 5 અંકોની સંખ્યા. 5 અંકોની સંખ્યા મતલબ કે એ સંખ્યામાં કેટલા અંકો હશે વિદ્યાર્થી મિત્રો? 5 અંકો હશે. જોઈએ, એકમ, દશક, 100, 1000, 10,000. આમાં 5 અંક આપેલા છે, માટે આપણે આને 5 અંકની સંખ્યા કહીશું. આને શબ્દોમાં શું વંચાય વિદ્યાર્થી મિત્રો? 56,000. હજાર અને 10,000 આ બંનેના સ્થાન જે રહ્યા એ ભેગા બોલવાના, 56,724. ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 6 અંકોની સંખ્યા. તો 6 અંકની સંખ્યામાં કેટલા અંકો હશે? 6 હશે વિદ્યાર્થી મિત્રો. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ. ક્યાં સુધી આવશે 6 અંકની સંખ્યામાં? લાખ સુધી. અહીંયા આગળ સંખ્યા શું આપેલી છે? લાખમાં 2 આપ્યા તો 2,70,945. ઓકે, ત્યારબાદ જોઈએ આગળ 7 અંકોની સંખ્યા. તો એમાં 7 અંક હશે. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ. 7 અંકની સંખ્યા ક્યાં સુધી હશે? 10 લાખ સુધી હશે. આને વંચાય કેવી રીતે? તો આ બે આંકડા ભેગા બોલવાના, 34 લાખ. અહીંયા આગળ 10,000માં 0 આપે માટે અહીંયા આગળ બોલીશું 5,213. ઓકે વિદ્યાર્થી મિત્રો, 8 અંકની સંખ્યા. તો 8 અંકની સંખ્યા ક્યાં સુધી હશે? કરોડ સુધી. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ. અહીંયા આગળ કરોડમાં 6 આપ્યા તો 6 કરોડ 12,34,501 આ સંખ્યા આપેલી છે. આગળ કોઈ પણ સંખ્યામાં 1 ઉમેરતા તે સંખ્યાની તરત પછીની સંખ્યા મળે. કોઈ સંખ્યા આપી હોય એમાં આપણે વિદ્યાર્થી મિત્રો 1 ઉમેરીએ તો આપણને કઈ સંખ્યા મળે? એના પછીની તરત. સમજો કે 10 છે. કેટલા છે? 10. 10માં આપણે વિદ્યાર્થી મિત્રો 1 ઉમેરીએ તો કેટલા થાય? 11. એટલે કે 10 પછીની તરત સંખ્યા મળી આપણને 11. 1000 છે એમાં આપણે વિદ્યાર્થી મિત્રો 1 ઉમેરીએ તો આપણને તરત પછીની સંખ્યા મળે 1001. એટલે કે આપણે કોઈ પણ સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો જો 1 ઉમેરવામાં આવે તો એના પછીની સંખ્યા મળશે. આગળ કોઈ પણ સંખ્યામાંથી એક બાદ કરતા તે સંખ્યાની તરત પહેલાંની સંખ્યા મળે. કોઈ સંખ્યા આપી હોય એમાંથી વિદ્યાર્થી મિત્રો આપણે એક બાદ કરીએ તો આપણને તરત પહેલાંની સંખ્યા મળશે. એટલે કે 50 છે એમાંથી આપણે એક બાદ કરીએ તો આપણને 49 મળે. કેટલા મળે? 49. એ 50ની પહેલાંની સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો. જો આગળ જોતા પહેલાં વિદ્યાર્થી મિત્રો હું તમને જણાવી દઉં કે મેં તમારી માટે મારી જય ટ્યુશન ક્લાસીસ નામની એપ્લિકેશન પર પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા કોર્સ આખો તૈયાર કર્યો છે, જેમાં તમને વિદ્યાર્થી મિત્રો દરેક પ્રકરણ સરળતાથી શીખવા મળશે. એમાં ઓનલાઈન ટેસ્ટ પણ તમે આપી શકો છો. આ જે કોર્સ રહ્યો વિદ્યાર્થી મિત્રો એ ફક્ત 200 રૂપિયાનો જ છે. તમે આજે જ મારી જય ટ્યુશન ક્લાસીસ નામની એપ્લિકેશન પર જઈ અને આ કોર્સ જોઈ શકો છો. આ કોર્સમાં શું શું તમને જોવા મળશે મેં અહીંયા આગળ તમને નવે નવ બાબતો અહીંયા આગળ મેં તમને દર્શાવેલી છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબમાં તમે જ્યારે આ કોર્સ સમજો કે આના વિડીયો જોવો છો તો વચ્ચે વચ્ચે એડવર્ટાઇઝ અને કેટલાક ગેમિંગના વિડીયો, કેટલાક કોમેડીના વિડીયો વચ્ચે સજેસ્ટ કરે છે અને તમે એ જોવા લાગો છો. એટલે કે આપણે ડાયવર્ટ ના થઈએ એના માટે મેં સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, 200 રૂપિયા બહુ કોઈ મોટી રકમ કહેવાય નહીં, તો આજે જ જઈ તમે આ કોર્સ જોઈ શકો છો. તમને વિદ્યાર્થી મિત્રો ખૂબ જ મજા આવશે. તો મારી આ જય ટ્યુશન ક્લાસીસ નામની એપ્લિકેશન તમને ક્યાં જોવા મળશે? તો તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરશો તો તમને વિદ્યાર્થી મિત્રો મારી જય ટ્યુશન ક્લાસીસ નામની એપ્લિકેશન જોવા મળશે. જોઈએ આપણને ઉદાહરણ આપેલું છે 3456 માટે જો આપણે 3456માં એક ઉમેરી દઈએ તો આપણને શું મળે? 3457. એ 3456 પછીની સંખ્યા છે. આગળ 3456માંથી એક બાદ કરી દઈએ તો આપણને 3455 મળે, જે 3456ની પહેલાંની સંખ્યા છે. ઓકે, એક ઉમેરીએ તો આપણને સંખ્યાની તરત પછીની સંખ્યા મળે, એક બાદ કરીએ તો આપણને સંખ્યાની તરત પહેલાંની સંખ્યા મળે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈએ આપણે આગળ શું કહે છે? બે સંખ્યાની સરખામણી. કોઈ સંખ્યાની સરખામણી કરવી હોય તો કેવી રીતે થાય? એક અંકની સંખ્યા કરતાં બે અંકની સંખ્યા મોટી હોય. હંમેશા યાદ રાખવાનું, કોઈ સંખ્યા એક અંકની હોય અને બીજી સંખ્યા બે અંકની હોય તો એમાં મોટી સંખ્યા કઈ થશે? બે અંકની સંખ્યા થશે. 9 કરતાં 99 મોટા કહેવાય. કેમ કે 9માં એક જ અંક છે અને 99માં બે અંક છે. ઓકે, સમજી ગયા વિદ્યાર્થી મિત્રો? બીજું, બે અંકની સંખ્યા કરતાં ત્રણ અંકની સંખ્યા મોટી હોય. બે અંકની સંખ્યા કરતાં કઈ સંખ્યા મોટી હોય? ત્રણ અંકની. કેમ કે 90 કરતાં 999 મોટા કહેવાય. કેમ કે 90માં બે આંકડા તો 999માં કેટલા આંકડા? ત્રણ. તો ત્રણ અંકની સંખ્યા મોટી કહેવાય. ત્રીજું, ત્રણ અંકની સંખ્યા કરતાં ચાર અંકની સંખ્યા મોટી હોય.
ત્રણ અંકની સંખ્યા લઈ લઈએ 999 અને ચાર અંકની સંખ્યા લઈ લઈએ આપણે 1000. તો 999 કરતાં 1000 મોટા કહેવાય. કેવા કહેવાય? મોટા. ઓકે, તો યાદ રાખવાનું, હંમેશા એક અંક કરતાં બે અંકની સંખ્યા મોટી, બે અંક કરતાં ત્રણ અંકની સંખ્યા મોટી, ત્રણ અંક કરતાં ચાર અંકની સંખ્યા મોટી, ચાર અંક કરતાં પાંચ અંકની સંખ્યા મોટી. આગળ, ત્રણ અંકની બે સંખ્યાઓમાં 100ના સ્થાનના અંક જુદા જુદા હોય તો તે સંખ્યાનો 100નો અંક મોટો, તે સંખ્યા મોટી. સમજીએ કે આપણને બંને સંખ્યા ત્રણ અંકની આપી છે. શું આપી છે? બંને સંખ્યા ત્રણ અંકની. એક 315 છે ને બીજી સંખ્યા 420 છે. હવે આ બેમાંથી સંખ્યા કઈ મોટી? ઓકે, જ્યારે અંકો સરખા આપ્યા હોય ત્યારે શું કરવાનું? તો પહેલો પહેલો અંક 100ના સ્થાનવાળો એ આપણે સરખાવવાનો. અહીંયા આગળ 3 છે, અહીંયા આગળ 4 છે. મોટો કયો અંક? 4. તો માટે સંખ્યા મોટી કઈ થશે? 420 થશે. કઈ થશે? 420. આગળ, ત્રણ અંકની બે સંખ્યાઓમાં 100ના સ્થાનના અંક સરખા હોય તો તે સંખ્યાનો દશકનો અંક મોટો, તે સંખ્યા મોટી. શું કહેવા માંગે છે સમજીએ કે એક સંખ્યા 420 છે, બીજી સંખ્યા 415 છે. ઓકે, હા, બંને સંખ્યામાં અંકો 3 3 આપેલા છે. પહેલો અંક સરખાઈએ તો 4 4 સરખો છે. જો પહેલો અંક સરખો હોય તો શું કરવાનું? બીજો અંક સરખાવવાનો. શું સરખાવવાનું વિદ્યાર્થી મિત્રો? બીજો અંક સરખાવવાનો કે દશકનો. અહીંયા આગળ 2 છે ને અહીંયા આગળ 1 છે, તો મોટો 2 થાય, માટે 420 એ મોટી સંખ્યા બનશે. સમજી ગયા? હવે સમજો કે આગળની શરત સમજો કે ત્રણ અંકની સંખ્યા આપી છે 525 અને અહીંયા આગળ આપી છે 528. ચલો, બંનેમાં અંક સરખા છે, 100ના સ્થાનમાં અંકો સરખા છે, દશકના સ્થાનમાં અંકો સરખા છે, તો શું કરવાનું? તો એકમના સ્થાનના અંકો સરખાવાના. શું કરવાનું? એકમના સ્થાનના અંકો સરખાવાના. અહીંયા આગળ 5 છે, અહીંયા આગળ 8. 8 મોટા કહેવાય, માટે 528 આખી સંખ્યા મોટી બની જશે. આના પરથી એ શીખવા મળે કે વિદ્યાર્થી મિત્રો, જો અંકો સરખા હોય ત્યારે શું કરવાનું? તો સૌથી પહેલા સમજો કે ચાર અંકની સંખ્યા હોય બંને, તો હજારનું સ્થાન બંનેમાં જોવાનું કોણ મોટું છે. જો હજારનું સ્થાન સરખું હોય તો પછી જવાનું 100ના સ્થાન ઉપર, 100ના સ્થાનના અંકો સરખાવાના. જો 100ના સ્થાનના અંકો પર સરખા હોય તો દશકના સ્થાનમાં જવાનું, દશકના સ્થાનના પણ અંકો સરખા હોય તો એકમના સ્થાનમાં જવાનું. ઓકે, આગળ જોઈએ.
શું કહે છે? 4 અંકની બે સંખ્યામાં જે સંખ્યાનો હજારનો અંક મોટો હોય તે સંખ્યા મોટી. આપણે વાત કરીએ એમ બે સંખ્યા 4 અંકની હોય, કેટલા અંકની હોય? 4 અંકની. અને વિદ્યાર્થી મિત્રો એને સરખાવી હોય તો એનો શું કરવાનો? હજારનો અંક જે રહ્યો એ સરખાવવાનો, જેમાં હજારનો અંક મોટો એ સંખ્યા મોટી. ઓકે, આગળ 4 અંકની બે સંખ્યામાં હજારનો અંક સરખો હોય તો જે સંખ્યાનો 100નો અંક મોટો હોય તે સંખ્યા મોટી. હવે સમજો કે 4 અંકની બે સંખ્યા છે, એમાં હજારનો જે અંક રહ્યો એ સરખો છે તો શું કરવાનું સમજીએ આપણે વિદ્યાર્થી મિત્રો. એક સંખ્યા આપી છે 4620 અને બીજી સંખ્યા આપી છે 4723. આ બંનેમાં 4 4 અંકો આપેલા છે. ઓકે, અહીંયા આગળ હજારનો અંક સરખો હોય તો શું કરવાનું? તો આપણે 100ના સ્થાનના અંકો સરખાવવાના. અહીંયા આગળ 6 છે, અહીંયા આગળ 7, તો આ સંખ્યા મોટી કહેવાય. કેમ કે 100ના સ્થાનનો અંક મોટો છે, તો 4723 મોટી સંખ્યા કહેવાય. બીજું સમજીએ, 5435, 5475. ચલો, 4 અંકની બંને સંખ્યા છે, બંનેમાં હજારનો અંક પણ સરખો છે, 100નો અંક પણ સરખો છે, તો આપણે શું કરીશું? દશકનો અંક સરખાવીશું. અહીંયા આગળ 3 છે, અહીંયા આગળ 7, તો આ સંખ્યા મોટી થશે, તો 5475 મોટી થાય. તમે આ કોન્સેપ્ટ સમજી ગયા છો કે જો હજારના સ્થાનના અંકો સરખા હોય તો 100ના સ્થાનના અંકો સરખાવાના, 100ના સરખા હોય તો શું કરવાનું? દશકના સરખાવાના. ઓકે વિદ્યાર્થી મિત્રો, હા, તમે સમજી ગયા હશો. હવે આપણે જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, નવમા નંબરનું સંખ્યાનો ચડતો ક્રમમાં ગોઠવણી એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ. જ્યારે આપણને સંખ્યાઓને વિદ્યાર્થી મિત્રો ચડતા ક્રમમાં ગોઠવવાનું કે ત્યારે શું કરવાનું? તો ચડતો ક્રમ એટલે મગજમાં વિચારવાનું કે સીડી ચડીએ છીએ. આપણે શું ચડીએ છીએ? સીડી ચડીએ છીએ. સીડી ચડતી વખતે આપણે શું કરીએ વિદ્યાર્થી મિત્રો? પહેલું પગથિયું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, એ રીતે આપણે સીડી ચડીએ છીએ. એટલે 1થી આપણે 10 સીડી તરફ જઈએ છીએ, 10મા નંબરની સીડી. એટલે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવું. ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ સંખ્યાઓ ઉતરતા ક્રમમાં ગોઠવવી. ઉતરતા ક્રમમાં પણ વિદ્યાર્થી મિત્રો આપણે સમજવાનું કે સીડી ઉતરીએ છીએ. શું કરીએ છીએ? સીડી આપણે ઉતરી રહ્યા છે. સીડી ઉતરતા હોય તો શું કરીએ? 10મા નંબરનું પગથિયું, 9મા નંબરનું, 8મા નંબરનું, 7મા નંબરનું, 6ઠ્ઠા નંબરનું, એ રીતે આપણે ઉતરીએ છીએ. ઉતરતા ક્રમમાં શું થશે? મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવું. મોટી સંખ્યાથી કઈ તરફ જવાનું? નાની સંખ્યા તરફ જવાનું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ.
એક અંકની સૌથી મોટી સંખ્યા વત્તા 1, આ બે અંકની સૌથી નાની સંખ્યા બની. સમજો કે એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો 9. કેટલા થશે? 9 થશે. આ એક અંકની સૌથી મોટી સંખ્યામાં 1 ઉમેરવાનો થાય તો 9 વત્તા 1 કેટલા થાય? 10. આ 10 જે રહ્યા એ બે અંકની સૌથી નાની સંખ્યા છે. આગળ બે અંકની સૌથી મોટી સંખ્યા, બે અંકની સૌથી મોટી સંખ્યા, એમાં 1 ઉમેરવાનો થાય. ઓકે, તો બે અંકની સૌથી મોટી સંખ્યામાં 2 નવડા કરવાના, 99 એ બે અંકની સૌથી મોટી સંખ્યા છે. એમાં 1 ઉમેરી દઈએ તો કેટલા થઈ જાય? 100. તો આ ત્રણ અંકની સૌથી નાની સંખ્યા બની ગઈ. આગળ ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા તો 999, એમાં 1 ઉમેરી દઈએ તો કેટલા થઈ જાય? 1000. આ ચાર અંકની સૌથી નાની સંખ્યા બની ગઈ. આગળ ચાર અંકની સૌથી મોટી સંખ્યા, તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા તો 4 નવડા કરવાના, 9999, એમાં 1 ઉમેરી દઈએ તો 10,000 થઈ જાય. તો પાંચ અંકની સૌથી નાની સંખ્યા બની જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હું તમને આને બિલકુલ ડિટેલમાં સમજાવું વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે સમજો કે આપણે સૌથી નાની અને સૌથી મોટી સમજીએ, સૌથી નાની અને સૌથી મોટી. ઓકે વિદ્યાર્થી મિત્રો, એક અંકની, કેટલા અંકની? એક. એક અંકની સૌથી નાની સંખ્યા તો યાદ રાખવાનું 1 આવશે. એક અંકની સૌથી મોટી સંખ્યા તો 9 આવશે. ત્યારબાદ બે અંકની, બે અંકની સૌથી નાની સંખ્યા તો જ્યારે સૌથી નાની કે એટલે પહેલાં એકડો કરવાનો, ત્યારબાદ 0. ઓકે, હવે બે અંકની મોટી કે, મોટી કે ત્યારે બધા નવડા, બે અંકના કીધા એટલે બે નવડા એટલે 99 થાય. ઓકે, ત્યારબાદ ત્રણ અંકની, ત્રણ અંકની સૌથી નાની કે તો પહેલાં એકડો કરવાનો, ત્યારબાદ 2 શૂન્ય. યાદ રાખવાનું, પહેલાં એકડો કરી બીજા શૂન્ય મૂકવાના. ત્રણ અંકની મોટી કે તો 3 નવડા કરવાના. એ રીતે ચાર અંકની કે તો એકડો કરવાનો અને 3 શૂન્ય કરવાના, એટલે 1000 ત્રણ અંકની, ચાર અંકની નાની થઈ. મોટી કે તો 9999. એ જે પાંચ અંકની વાત કરે સૌથી નાની સંખ્યા તો એકડો કરવાનો, બીજા 4 મીંડા એટલે કે 10,000. મોટી કે તો 5 નવડા કરવાના, 9999. તમને સમજણ પડી ગઈ હશે વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ આપણે વિસ્તાર. શું જોવાનું છે વિદ્યાર્થી મિત્રો? વિસ્તાર. સંખ્યા વિસ્તારમાં 73,456 આપ્યા છે. આને વિસ્તારમાં કેવી રીતે લખવું એ પણ હું તમને સમજાવી દઉં. 73,456, 73,456. આને મારે વિસ્તારમાં લખવું છે તો શું કરીશ? 7 જે રહ્યા એ કયા સ્થાને છે? એકમ, દશક, 100, હજાર, 10,000. તો 7ને હું કેટલા વડે ગુણીશ? 10,000 વડે ગુણીશ. કેમ કે 10,000ના સ્થાને છે. ત્યારબાદ વત્તા કરવાના.
ત્યારબાદ 3 લેવાના. 3 કયા સ્થાને છે? એકમ, દશક, 100, હજાર. હજારના સ્થાને છે તો 3ને કેટલા વડે ગુણવાના? 1000 વડે. ઓકે, વત્તા 4 લઈશું. એક એક અંક આપણે જમણી બાજુ ખસતું જવાનું. 4 લઈશું. 4 કયા સ્થાને છે? 100ના સ્થાને, તો એને 100 વડે ગુણીશું. વત્તા 5 લઈશું. 5 કયા સ્થાને છે? દશકના, તો 10 વડે ગુણીશું. વત્તા 6. 6 કયા સ્થાને છે? એકમના સ્થાને, તો 1 વડે ગુણીશું. આને કહેવાય વિદ્યાર્થી મિત્રો વિસ્તાર. શું કહેવાય? વિસ્તાર. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો, બીજી સંખ્યાને વિસ્તારમાં લખવી હોય 6,52,304, તો કેવી રીતે લખાય એ પણ સમજાવી દો વિદ્યાર્થી મિત્રો. 6,52,304. સૌથી પહેલા આપણે 6 લખીશું. 6 કયા સ્થાને છે? એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ. લાખના સ્થાને છે, માટે આપણે શું કરીશું? 6ના પાછળ લાખ લખીશું. 6ને આપણે લાખ વડે ગુણીશું. વત્તા 5 લઈશું. 5 કયા સ્થાને છે? એકમ, દશક, 100, હજાર, 10,000, તો આપણે 5ને 10,000 વડે ગુણીશું. વત્તા 2 લઈશું. 2ને આપણે 1000 વડે ગુણીશું, કેમ કે હજારના સ્થાને છે. વત્તા 3 લઈશું. 3 100ના સ્થાને છે તો 100 વડે ગુણીશું. વત્તા 0 લખવાનું, બરોબર? 0 દશકના સ્થાને છે તો 10 વડે ગુણીશું. વત્તા 4 એકમના સ્થાને છે તો 1 વડે ગુણીશું. આ રીતે વિસ્તાર કરવાનો વિદ્યાર્થી મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો, આગળ આપણને શું આપેલું છે જોઈએ. સંખ્યા 8,64,972માં દરેક અંકની સ્થાન કિંમત. હવે વિદ્યાર્થી મિત્રો, સ્થાન કિંમત એટલે શું? અંક જે સ્થાને આપેલો હોય એ એની સ્થાન કિંમત થાય. 8 જોઈએ આપણે તો 8 લાખના સ્થાને છે, માટે 8ની સ્થાન કિંમત 8 લાખ થશે. કેટલી થશે? 8 લાખ. માટે આપણે 8ની પાછળ કેટલા મીંડા કરવા પડશે વિદ્યાર્થી મિત્રો? 5 મીંડા. 1, 2, 3, 4, 5. કેમ કે લાખમાં પાછળ 5 મીંડા આવે. ત્યારબાદ 6ની સ્થાન કિંમત, તો 6 કયા સ્થાને છે? 10,000ના સ્થાને, તો 6ની પાછળ આપણે 4 મીંડા કરવા પડશે. ત્યારબાદ 4, 4 હજારના સ્થાને છે તો 4000 એની સ્થાન કિંમત થાય. 9 100ના સ્થાને છે તો એની સ્થાન કિંમત 900 થાય. 7 દશકના સ્થાને છે તો એની સ્થાન કિંમત 70 થાય. 2 એકમના સ્થાને છે તો એની સ્થાન કિંમત 2 થશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, સંખ્યા લેખનમાં અલ્પવિરામનો ઉપયોગ. આ આપણે સંખ્યા આપે છે અને આપણે હિન્દુ અરેબિક પદ્ધતિમાં, એટલે કે આપણે તમે ધોરણ 6માં ગણિતમાં પહેલો પાઠ ભણ્યા છો, બરાબર? સંખ્યા પદ્ધતિ એના પરથી જ છે. પાછળના 3 અંક આગળ અલ્પવિરામ કરવાનું, ત્યારબાદ 2 અંક આગળ ને ત્યારબાદ 2 અંક આગળ. એકમ, દશક, સો, એના આગળ શું કરવાનું? અલ્પવિરામ. ત્યારબાદ હજાર, 10,000, એના આગળ અલ્પવિરામ કરવાનું. લાખ, 10 લાખ, એના આગળ અલ્પવિરામ. એટલે કે યાદ રાખવાનું, પાછળના 3 આંકડા આગળ, પછીના 2, પછીના 2, એ રીતે 3 2 2. આગળ સંખ્યા આપી છે એને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આપણે અલ્પવિરામ મૂકવાનું. તો આમાં થોડું અલગ છે. પાછળના 3 આંકડા આગળ તો અલ્પવિરામ આવશે, પછી પાછા બીજા 3 આંકડા લેવાના. કેટલા લેવાના? 3 આંકડા, એના આગળ અલ્પવિરામ કરવાનું છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ, એકમો આપ્યા છે. કિલો એ 1000 ગણું મોટું. કિલો એ કેટલું છે? 1000 ગણું મોટું. ઓકે. મિલી એટલે 1000 ગણું નાનું અને સેન્ટી એટલે 100 ગણું નાનું. આનો મતલબ હું તમને સમજાવું કે 1 મીટર એટલે કેટલા સેન્ટીમીટર થાય વિદ્યાર્થી મિત્રો? 100 સેન્ટીમીટર. આ તમારે એકમો યાદ રાખી લેવાના. 1 મીટર એટલે 100 સેન્ટીમીટર થાય વિદ્યાર્થી મિત્રો. હવે આ 1 મીટરને તમે મિલીમીટરમાં ફેરવો તો કેટલા થશે? 1000 મિલીમીટર. ત્યારબાદ આગળ 1 કિલોમીટર બરાબર કેટલા મીટર? 1000 મીટર. 1 કિલોમીટર એટલે 1000 મીટર થાય. આપણે 1000 મીટરને સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો શું કરવાનું? મીટરને 100, આજે 1000 મીટર આપે એને 100 વડે ગુણી દેવાનું. તો અહીંયા આગળ 1000ને આપણે 100 વડે ગુણીએ તો 1 લાખ સેન્ટીમીટર થાય. 1 કિલોમીટર એટલે 1 લાખ સેન્ટીમીટર. આગળ 1 ગ્રામ એટલે કેટલા મિલીગ્રામ થાય? તો 1 ગ્રામ એટલે 1000 મિલીગ્રામ થાય. કેટલા થાય? 1000 મિલીગ્રામ. 1 કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ થાય? તો 1000 ગ્રામ થાય. 1 લીટર એટલે કેટલા મિલીલીટર થાય? તો 1000 મિલીલીટર થાય. આ બધા એકમો વિદ્યાર્થી મિત્રો તમારે તૈયાર કરી દેવાના છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ સ્વાધ્યાય જોઈશું. શું જોઈશું વિદ્યાર્થી મિત્રો? સ્વાધ્યાય.